Guys, welcome to my new vlog, Jay Panara vlog. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં નવા વ્લોગમાં. તો વ્લોગ આપણે હવારમાં સ્ટાર્ટ કરી દીધો અને નહીં ધોઈને રેડી થઈ ગયા છે. અને જો આ બેન છે ને વહેલા ઉઠીને કંઈ નહીં કરવાનું, કોઈ ઊંઘતું હોય ને પણ કોઈને કીધા વગર આવી જાય, એટલે મીન્સ કોઈને આમ જાણ ના હોય કે આ બહાર હોય, એટલે આઈને તરત જ વાડામાં રમવા માંડે. જો વિશુ, ટાટા કહી દે. વિશુ, બાય કહી દે, બાય. એય, તને કહું ગાઈસ, આયા ને ખબર નહીં, આમ ફોન હું પકડું ને તો તરત જ શરમાઈ જાય. એટલે બાકી તમે રૂબરૂ આવજો તો તમને ખબર પડે, સમજ્યા? ઈશારા વિશારા આપણે કહીએ ને ટાટા કે તો મારે ટાટા કે. વિશુ, ટાટા કે. એ અત્યારે રમવામાં બિઝી છે. તો ગાઈસ, અત્યારે એટલે ચા પાણી તો પી લીધા, તમે પી લીધા કે નહીં કોમેન્ટ કરજો, બરોબર? અને હવે આપણે કાલની પરમદારથી આપણું વેકેશન ખુલી જાય, એટલે સ્કૂલ ચાલુ થઈ જાય, બરોબર? અને બીજું તો શું કહું ગાઈસ, અત્યારે હું ઘરે આવ્યો હતો અને ઉપર આવીને ને જોયું તો જો મેં જે દિવાળી વખતે જે શૂઝ લીધા હતા ને એ મેં ને એટલે દ્વારકા દ્વારકા બધે ફરીને આવ્યો તો બહુ વ્હાઈટ, એટલે વ્હાઈટ તો ખરેખરના ગંદા થઈ જાય, તો ધોવા મેલ્યા હતા. એટલે હું જાતે જ ધોઉં, કારણ કે ને આમાં શૂઝમાં નાની નાની લેસ આવે ને એ મમ્મી ધોવે ને તો ઘસીને ઘસીને ધોવે ને તો આ નીકળી જાય, એની બીકથી ને હું જાતે જ ધોવું આ શૂઝને બંનેને, બરાબર? એટલે દોરી બોરી બી ખતરનાક કાળી થઈ ગઈ હતી. હવે આ લગાવવા માટે બહુ મથવું પડશે, બરોબર? તો કંઈ નહીં, હાલો લગાવીએ તો ખરી, મળીએ પછી, બરોબર? જો જેમ તેમ કરીને લેસ બાંધી દીધી, બરોબર, બંનેની. તો હવે આને છે ને બોક્સમાં મેળ દઈએ, બરોબર? અને હવે જઈએ નીચે ખાવા, એટલે ભૂખ લાગી તો ખાવા જઈશું બરોબર નીચે. હવે જઉં છું નીચે ખાવા, બરોબર? તો ખાવા જઈએ. તો ગાઈસ, અત્યારે હવે ઉપર આવી ગયો છું ને ઉપર આવીને હવે બેસી જઈએ ઘડી કામ કરવાના. થોડોક બ્લુટૂથ ચાલુ કરી દીધું, બરોબર? અને હવે બેસી જઈએ, થોડું કામ કરી દઈએ કલાક ઘડીક, સમજ્યા? એટલે હાલો કંઈ નહીં, કરી લઉં કામ. સો ગાઈસ, અત્યારે આપણે મશીન ઉપર કામ પૂરું થઈ ગયું અને હવે અત્યારે નીચે વાળામાં બેસી ગયા, બરોબર? એટલે જો બધા અત્યારે વાળામાં છે, એટલે ભાઈ ત્યાં છે, શિવ દીદી ત્યાં બેઠા, બરોબર? અને બધા વાળામાં આવી ગયા છે. આ જો એટલે કંઈ નહીં, હાલો. અને અત્યારે અભી હાલ મેં વ્લોગ અપલોડ કર્યો અને એડિટિંગ એ અભી હાલ જ કર્યો તો, સમજ્યા? બાકી આ જો, બોલ બોલ. જો અહીંયા ધ્રુવીની એન્ટ્રી પડે ગાઈસ. એ ધ્રુવી, ધ્રુવી શરમાઈ ગઈ. અને ત્યાં શિવ દીદી વાળ ઉડે, બરોબર? વાળ ઉડે છે.
સપાટા પડ્યા હતા.
હે?
હું હેડના કોમ કરી રહી છું.
એ વિહુ, એ વિશુ, બાય કહી દે, બાય બાય કે. આ વ્લોગમાં કઈ બોલતી જ નહીં. બાય કહી દે વિશુ, બાય. ટાટા કે ટાટા.
હમણાં મેં સામેના
જોયું ને ગાઈસ, અત્યારે કંઈ નહીં બોલે, બાકી ઓફ કેમેરામાં બધું બોલશે. ગાઈસ, અત્યારે અમે અંદર આવ્યા રૂમમાં, એટલે શું દીદી બધો સામાન મૂકતા હતા, બરોબર? એમનો તો મેકઅપનો મૂકતા હતા બધો સામાન, બરોબર? અને જો કર્યું એ જો નેલ પોલિશ સીધી નીચે પાડી અને ફોડી નાખી. આ ટાઇલ્સ બગડી ગઈ, ઠેક અંદર સુધી છે. જો આ બધું આમણે કરેલું, બરોબર?
ભૂલથી પડી ગયું મારાથી, એવો ઈરાદો નતો.
પણ હવે કલર જાશે નહીં જાય?
જતો રહેશે.
નહીં જાય.
જતો રહેશે. देखिए, जा रहा है.
ગમે તેમ કરીને તોય સાફ તો કરી દીધું, બરોબર? તોય આમ સહેજ સહેજ આપણને લાગે કે યાર હું રહી ગયું એમ, થોડુંક થોડુંક તો લાગે જ છે. જો આટલા આટલા ભાગમાં, બરોબર? અને અંદર સહેજ સહેજ લાગે જો અહીંયા અહીંયા, એટલે શું સહેજ સહેજ તો લાગે જ છે કે હારું ડાઘા તો રહ્યા જ છે એમ. અને ગઈ આજે બપોરે 1 વાગે મારા મોટા લોકો જતા રહ્યા, એટલે જમ્મુ કાશ્મીર ગયા. તો કંઈ નહીં, એમની ટ્રીપ સારી છે, બસ આપણે ભગવાનને એ કહીએ બસ, એવું કંઈ નહીં. જો તમે 7:30 વાગ્યા છે અને ઉપર ખાવાનું બનાવે તો ઉપર બધા ખાઈ લઈએ. પછી આજે બધા છોકરાઓ અમારે નીચે હોવાનું, તો ફૂલ મોજ કરવાની રાત્રે. ગાઈસ, હવે ઉપર આવી ગયા અને ઉપર અને જો ખાવાનું બનાવે, બરોબર? એટલે મમ્મી ભાખરી બનાવે, બરોબર? અને હવે આપણે જઈ રહ્યા છીએ નાવા, તો નહીં લઈએ, પછી તમને મળીએ. ગાઈસ, ફાઇનલી આપણે નહીં લીધું છે અને આપણા ઘરે આવી ગઈ છે.
થોડીક આગળ એ આને લઈ લે થોડીક આગે, મને નહીં.
બહુ જાડી ભાખરી છે આ તો બધા.
ફાઇનલી આપણા ઘરે.
ગાઈઝ, આને છે ને, આને મિનિમમ ના મેક્સિમમ આને 23.5 સેકન્ડ થાય છે નાતા ગાઈઝ. થોડાક નીચે ચોખાના પડેલા છે, ખીચડી બી બનાવી છે અહીંયા, તમે એવિડન્સ જોઈ શકો છો. હા.
ડબલ એ વિશાખા. જો,
અને અમારા ઘરમાં કોઈ બી ઇંગ્લિશ બોલે છે તો એને હાઇલાઇટ કરવામાં આવે છે, એટલે અમે શુદ્ધ ગુજરાતી જ બોલીએ છીએ.
Okay guys,
Okay guys, guys
ગાઈઝીસ. ગાઈઝીસ.
નીકળના
હાય.
જસ્ટ અત્યારે આપણે ખાઈ લીધું અને હવે મારા પપ્પાને ખાઈને પછી જોડે સિંગ, તો આપણે હવે સિંગ લેવા જવું ગેટે, તો સિંગ લઈને આવું. ગાઈસ, આપણે હું અત્યારે સિંગ લઈને આવતો રહ્યો અને વીડિયો તો ઉતારે નતો, કારણ કે ઉભા રહો, પહેલાં આની અંદર મેલ દઈએ સિંગ. આપણે ગાડી ચલાવતો એટલે બાઇક ચલાવતો હતો એટલે વીડિયો નહોતો ઉતાર્યો. એન્ડ દુકાને જઈને ભૂલી ગયો તો, ગરદી હતી એટલે, બરોબર. તો કંઈ નહીં, હાલો. હા, જો બધા બંને ચિરકુટ અહીંયા બેઠા, બરોબર.
પર્સનલમાં મોકલી હશે મેં જો.
જોઈ લો, આની વાત જ અલગ હોય. સો ગાઈસ, મેં અત્યારે જોયું તો મેં જે ઓલી આપણે રીલ્સ બનાવી છે મેં ક્રિશન વિશાલે, એ રીલ્સ ઉપર જે વ્યૂ આવ્યા ને, કંઈક ખાલી 2 દિવસમાં 4000 વ્યૂ થઈ ગયા છે, બરોબર. અને બહુ જ ખુશ છીએ અમે, સમજી ગયા. અને અત્યારે જો બિગ બોસ જોઈએ ને ભાઈ આવ્યા. ભાઈએ વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી કરી, જોઈ ને તમે? આવું આ તો કંઈ વાંધો નહીં, હાલો, thank you. So guys, જો અહીંયા હવે રાત્રે કેટલા વાગે, જો 11:30 થયા ને તોય આ બંને હજી મસ્તી કરે, એટલે આ બેનનો ઊંઘ જ ના નહીં આવતી, બરોબર. તો હવે આપણે શું કરીએ, બીજું કંઈ નહીં. તમને આ વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બાજુવાળી ઘંટડી વગાડતા જજો. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
સબસ્ક્રાઇબ કરો, 150 સબસ્ક્રાઈબર છે, 1.5 લાખ કરો.
અરે એકલા નહીં સારો પડે, તમે પાડો.
Thank you.
એ તેની.